આફ્રિકન દેશ ઇથિયોપિયામાં એક ગંભીર માર્ગ દુર્ઘટના સર્જાઈ છે. પ્રવાસીઓથી ખસોખસ ભરેલી એક ટ્રક પુલ પરથી નીચે નદીમાં ખાબકતા 71 લોકોના કરુણ મોત નોંધાયા છે. પોલીસના જણાવ્યા અનુસાર માર્યા ગયેલા લોકોમાં 68 પુરુષ અને 3 મહિલાઓનો સમાવેશ થાય છે. મીડિયા અહેવાલો અનુસાર આ દુર્ઘટના બોના જિલ્લામાં જ સર્જાઈ હતી અને 64 લોકોના ઘટના સ્થળ પર જ મોત થયા હતા. ટ્રકમાં સવાર લોકો એક લગ્ન સમારોહમાં જઈ રહ્યા હતા. ટ્રક અને પુલની હાલત જર્જરિત હતી. પુલ પસાર કરતી વખતે ઓવરલોડ ટ્રકે સંતુલન ગુમાવ્યું હતું અને સીધી નદીમાં ખાબકી હતી. આ દુર્ઘટના રવિવારે સાંજે સર્જાઈ હતી. ઘટના સ્થળ પર હાજર લોકોએ જણાવ્યું હતું કે આ પુલ પર અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. આ વિસ્તારમાં રોડની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. લોકો તંત્ર સમક્ષ રોડનું સમારકામ કરવા માટે વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ઘટનાને પગલે મૃતકો જે પરિવારના લગ્નમાં જઈ રહ્યા હતા ત્યાં પણ ઘેરા શોકની લાગણીઓ ફેલાઈ ગઈ હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાછા ઓલું બેલ આઇકન પણ દબાવો.